સ્ટેટ જીએસટી વિભાગ દ્વારા ફેસ ઓથેન્ટિકેશન એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. એપ્લિકેશનનો પ્રારંભ કરનાર ગુજરાત દેશમાં પ્રથમ રાજ્ય છે. રાજ્યના ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુ દેસાઈના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો. નવી સિસ્ટમથી જીએસટી નંબર મેળવવાની પ્રક્રિયા સરળ બનશે. ફેસ ઓથેન્ટિકેશન સિસ્ટમથી જીએસટીને લઈને થતા કૌભાંડ પર રોક લાગશે. અત્યાર સુધી બાયોમેટ્રિક દ્વારા પ્રક્રિયા થતી હતી.
સૌ પ્રથમવાર જીએસટી સિસ્ટમને રજિસ્ટ્રેશનને વધુ જે કરદાતાઓ છે, વેપારીઓ છે, એમને અનુકૂળ આવે એ રીતે બનાવવા માટે ગુજરાતમાં સૌ પ્રથમવાર આખા ભારતમાં એક જીએસટી સેવા કેન્દ્રનો આરંભ થયો. આખા ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ આ નવી એડવાન્સ ટેકનોલોજીથી ફેસ આઈડેન્ટિફિકેશન આધાર વેરિફિકેશન સાથે કરવાનો આજે આરંભ કરવામાં આવ્યું છે. એના લીધે માણસના ફેસથી આઈડેન્ટિફિકેશન થશે અને જીએસટી રજિસ્ટ્રેશનની પ્રક્રિયા એકદમ સરળ અને ઝડપી બનશે અને દરેક કરદાતાને આનો ફાયદો થશે.
હવે વ્યક્તિની કન્સેન્ટ વગર, એટલે વ્યક્તિની સમજૂતી વગર, વ્યક્તિની જાણ વગર એના નામે રજિસ્ટ્રેશન લઈ શકવાનું લગભગ અસંભવ થશે. એટલે એનાથી જે બોગસ રજિસ્ટ્રેશનમાં બીજાના નામ જાણ્યા વગર બીજાના નામે પેઢી ઊભી કરીને ખોટી બિલિંગ કરવાની જે પ્રવૃત્તિ હતી, એ પ્રવૃત્તિ ઉપર રાષ્ટ્રીય કક્ષાએ અંકુશ આવશે.